અઠાવીસ જેટલી નવી અધ્યતન ફોરેન્સિક મોબાઈલ વાન ને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરથી ફ્લેગ ઓફ કરાવી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના જિલ્લાઓમાં ફાળવાયેલી 28 નવી અધ્યતન મોબાઈલ ફોરેન્સિક વાનની ગાંધીનગરથી ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ફ્લેગ ઓફ કરાવ્યું હતું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નવા ફોજદારી સમયાનુકૂળ કાયદાઓ અમલમાં આવ્યા છે તો નવા ફોજદારી કાયદાઓમાં કન્વિન્શનલ રેટ વધારવા માટે વૈજ્ઞાનિક પદ્ધતિથી ગુનાઓની તપાસને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે આ કાયદાઓના અમલમાં સાત વર્ષથી વધુ સજાપાત્ર ગુનાઓમાં ફોરેન્સિક તપાસ ફરજિયાત બનાવવામાં આવી છે ત્યારે ફોરેન્સિક સાયન્સની ભૂમિકા વધી છે ગુના બનાવ કે અકસ્માત સ્થળ પરીક્ષણમાં વૈજ્ઞાનિક ઢબી પ્રાથમિક તપાસ તેમજ પુરાવા એકત્રિત કરવામાં સાયન્ટિફિક ઓફિસર સાથેની મોબાઈલ ફોરેન્સિક વાનની મહત્ત્વ બની રહ્યું છે તો રાજ્યમાં આવી વધુ મોબાઈલ ફોરેન્સિક વાન કાર્યરત થાય જેનાથી ફોરેન્સિક ક્ષમતામાં વધારો થયો છે હાલમાં ફોરેન્સિક તપાસ માટે સુડતાલીસ વાન છે તેમાં આ નવી અઠ્યાવીસ ફોરેન્સિક વાન ઉમેરાતા આ સંખ્યા વધીને હવે પંચોતેર થશે જેના પરિણામે ફોરેન્સિક તપાસ ઝડપથી અને અસરકારક રીતે થઈ શકશે આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં એનડી પી એસના સ્થળ ઉપર જ નિરીક્ષણ ડીએનએ ટેસ્ટની વ્યવસ્થાઓ તથા કોઈપણ પ્રકારની આગ લાગી હોય કોઈ આકસ્મિક ઘટના બની હોય અથવા કોઈપણ પ્રકારના એટેક થયા હોય તેમાં ફોરેન્સિક સાયન્સની ફિલ્ડમાં કોઈ પણ ઇક્વિપમેન્ટની જરૂર હોય આ બધા જ ઇક્વિપમેન્ટથી સજ્જ આ મોબાઈલ ફોરેન્સિક વાન આજથી ગુજરાતની શાંતિ સલામતી અને સુરક્ષામાં મહત્વનો ફાળો આપશે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ફોરેન્સિક સાયન્સની દુનિયામાં સૌથી મહત્વના ઇક્વિપમેન્ટ જોડે મોબાઈલ ફોરેન્સિક લેબ ની અઠ્યાવીસ જેટલા યુનિટોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં એનડી પીએસના તાત્કાલિક એટલે કે સ્થળ પર જ એનું નિરીક્ષણ થઈ શકે ડીએનએ ટેસ્ટની વ્યવસ્થાઓ એના સિવાય કોઈ બી પ્રકારની આગ લાગી હોય કોઈ બીજી આકસ્મિક ઘટનાઓ બની હોય કે પછી કોઈ બી પ્રકારના એટેક થયા હોય તો એમાં જે ફોરેન્સિક સાયન્સની ફિલ્ડની અંદર જે કોઈ ઇક્વિપમેન્ટ્સની જરૂર હોય છે જે તાત્કાલિક ચેકિંગ કરવાનું હોય છે એવા બધા જ ઇક્વિપમેન્ટથી યુક્ત આ મોબાઈલ ફોરેન્સિક લેબ એ ગુજરાતની શાંતિ સલામતી અને સુરક્ષામાં હજી મહત્વનો ફાળો આપશે આ અઠ્યાવીસ લેબ ગુજરાતના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે હવે ગુજરાતના તમામ જિલ્લાઓ તમામ શહેરો આ દેશમાં ગુજરાત પહેલું રાજ્ય છે કે જ્યાં આ પ્રકારના ઇક્વિપમેન્ટ એ તમામ જિલ્લાઓ અને શહેરોમાં જરૂરિયાત પ્રમાણે આપવામાં આવ્યા છે આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં વર્ક વેના સાયન્ટ સાયન્ટિફિક અધિકારીઓ બી મૂકવામાં આવ્યા છે અને એની જોડે અલગ અલગ ટીમો બી મૂકવામાં આવી છે આ બધી જ વેનોનો ઉપયોગ આજથી જ અલગ અલગ દિશાઓમાં કરવામાં આવશે